તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતમાં મૂશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરીજનોની સુરક્ષા માટે પોલીસ સતત ખડે પગે જોવા મળી રહી છે. તો સુરતમાં સતત વરસાદી માહોલ છે. સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાઈ છે, જે શહેરમાં નજર રાખી શકે. નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે ત્યાંથી રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જે લોકો ત્યાં ફસાયેલા છે તેમને બચાવવાની કામગીરી હાથ ધરાઈ છે. તો સુરતમાં પણ મૂશળધાર વરસાદના પગલે પરિસ્થિતિ કપરી બની છે. અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. તો સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરવામાં આવી છે, જે લોકોના પ્રશ્નોનું નિવારણ કરી શકે. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયેલા પાણીથી રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, પોલીસની એક ટીમ પણ સ્પેશિયલ ટીમ કાર્યરત થઈ છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના બે દિવસથી વરસી રહેલા વરસાદના કારણે સુરત શહેર પોલીસ પર હવે ખડે પગે જોવા મળી રહી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા કંટ્રોલ રૂમ ખાતેથી તમામ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ અલગ અલગ નીચાણવાળા વિસ્તારોની અંદર, એટલે કે જે સારા દરવાજા ખાતે હોય કે રેલવે જે ગરનાળા ખાતે હોય, વરાછા ખાતેના, કાં તો પછી માન દરવાજા ખાતેના જે દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ પોતે ખાડીપુરની સ્થિતિની અંદર ઉતરીને લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ એક પછી એક જે વિડીયો સામે આવી રહ્યા છે તેને લઈને જે સુરત પોલીસની કામગીરી જે છે તે ચોક્કસપણે અવિરતપણે ખૂબ જ સારી જોવા મળી રહી છે. પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, હજુ પણ વરસાદ અલગ અલગ વિસ્તારોની અંદર અવિરતપણે જોવા મળી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોની અંદર હજુ વરસાદનું પાણી જે છે, ખાડીપુરનું પાણી હજુ ઓસર્યું નથી અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જે રીતના સુરત મહાનગરપાલિકાની ટીમ અલગ અલગ સ્થળ પર પહોંચી ચૂકી છે, પરંતુ પાણી ઓસરે અને ત્યારબાદ જ સાફ સફાઈની કામગીરી કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી પાણી ઓસરવામાં નથી આવ્યા. માધવબાગ સોસાયટી હોય, પર્વત પાટિયા હોય કે લિંબાયત મીઠી ખાડી હોય, સણિયા અહેમદ ગામ હોય, તમામ સ્થળ પર પાણી હજુ પણ ખાડીપુરનું યથાવત જોવા મળી રહ્યું છે. બે દિવસથી લોકો ઘરોની અંદર બંધ જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા માત્ર ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યું છે, પરંતુ અલગથી કોઈ જમવાની વ્યવસ્થા કરવામાં નથી આવી અને તેના કારણે લોકોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે રીતના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનના દાવા પણ કરવામાં આવ્યા હતા તે પણ પોકળ સાબિત થયા છે અને જે ગટર પૂર જોવા મળી રહ્યો છે, ખાડીનો પૂર, તેને લઈને લોકો ત્રાહિમામ જોવા મળી રહ્યા છે. સરસાણા સહિતનો જે અલગ અલગ વિસ્તાર હતો તે વિસ્તારની અંદર પણ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સરથાણા પોલીસ સ્ટેશન પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે પ્રી મોન્સૂનના દાવા અને બીજી તરફ કરોડો રૂપિયા ખર્ચેલા ખાડી પછાડી સંપૂર્ણ પાણીમાં જોવા મળી રહ્યા હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. આજે વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદ વિરામ લીધો છે પરંતુ ખાડીપુરની સ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ભટારનો આઝાદનગર હોય કે લિંબાયતની મીઠી ખાડી સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર હજુ પણ ખાડીપુરની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. જી
જી સાહિસ, સીસીટીવી સ્પેશિયલ રૂમમાં ટીમ પણ કાર્યરત કરાઈ છે અને પોલીસ પણ સતત ખડે પગે જોવા મળી રહી છે, તેને લઈને શું વિગતો છે?
બિલકુલ, તે ચોક્કસપણે સુરત પોલીસ કમિશનર દ્વારા સીસીટીવી મારફતે તમામ શહેરનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને જે તેમની પોલીસની ટીમો જે છે તે કામગીરી કરી રહી છે તે પણ નિહાળવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે તે ખૂબ જ સરાહનીય કામગીરી છે અને ખરેખર દિલથી સલામ છે, કારણ કે કમર સુધી પાણીમાં ઉતરીને સુરત શહેર પોલીસ વૃદ્ધા હોય, નાના બાળકો હોય કે તમામ લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા હોય ત્યારે સુરત મહાનગરપાલિકાની કામગીરી નહીં પરંતુ સુરત શહેર પોલીસની કામગીરી જોવા મળી રહી છે. કારણ કે સુરત શહેર પોલીસની ટીમો અલગ અલગ વિસ્તારોની અંદર પીઆઈ કક્ષાના અધિકારીઓ પોતે કમર સુધી પાણીમાં ઉતરીને લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે. કોઈ બોટ નહીં પરંતુ અલગ અલગ જે હાથોથી તેમના દ્વારા બાળકો હોય કે તમામ લોકોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર બાબતની નોંધ જે છે તે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ લેવામાં આવી રહી છે અને તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે સુરત શહેર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે ખૂબ જ સરાહનીય કામગીરી છે, પરંતુ જે રીતના વરસેલા વરસાદ અને ખાડીપુરની સ્થિતિને લઈને હવે સુરત શહેર પોલીસ પણ સામનો કરી રહી છે, સાથે સાથે લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે. તો સુરતમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, લોકોની હાલત કફોડી બની છે, પરંતુ તેમ છતાં પણ જે સુરત સુરત પોલીસની કામગીરી પણ સરાહનીય જોવા મળી રહી છે. સતત ખડે પગે તેઓ લોકોની સુરક્ષા માટે તૈનાત જોવા મળી રહ્યા છે.
વરાછા, સારોલી, સરથાણા આ બધા વિસ્તારો, મહિધરપુરા, ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જો એ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી. ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરોમાં ફસાઈ ગયા હતા, ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા. તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે.